મિત્રો, આજે આપણે એક જોરદાર વસ્તુ બનાવવા જઈ રહ્યા છીએ. તેના માટે તમારે એક બાઉલ લેવાનું છે અને બાઉલની અંદર તમારે મિત્રો અડધી વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. હવે એના અંદર તમારે મિત્રો ક્લોઝઅપ થોડી ઉમેરવાની છે અને ત્યારબાદ તમારે અડધી વાટકી જેટલું દૂધ તેના અંદર નાખવાનું છે અને વ્યવસ્થિત ચમચી દ્વારા બધું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, વ્યવસ્થિત મિક્સ થઈ જાય, એકદમ પેસ્ટ બનીને તૈયાર થઈ જાય, ત્યારબાદ તમારે તેની અંદર થોડું ગુલાબજળ ઉમેરવાનું છે અને કે લાલ ટમેટું હોય તેને લેવાનું છે અને તેને હાથવાળા દબાવીને તેમાંથી થોડા રસના ટીપા અથવા થોડો પલ્પ તેની અંદર ઉમેરવાનો છે અને ફરીથી ચમચી દ્વારા તમારે બધું મિક્સ કરતું જવાનું છે. મિત્રો, આટલું કર્યા પછી હવે તમારે તેની અંદર એક ચપટી જેટલી હળદર ઉમેરવાની છે અને ત્યારબાદ ફરીથી તમારે બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, તમે કયા વિસ્તારમાંથી વીડિયો જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારો વિસ્તાર comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે પછીના વિડીયોની અંદર તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો લાસ્ટ વિડીયોનો સ્પેશિયલ thanks Sudhaben ગામિતને જાય છે સુરતથી, ત્યારબાદ અરુણાબેન શાહને જાય છે અને આરડી પરમારને વડોદરાથી જાય છે. મિત્રો, હવે તેના ઉપયોગની વાત જણાવું તો મિત્રો, આનો ઉપયોગ આપણે સૌંદર્ય પ્રસાધન તરીકે કરવાનો છે. એટલા માટે હવે તેની અંદર તમારે એક લીંબુનું બે ફાડા કરવાના છે અને એક ફાડાને તમારે તેની અંદર ઊંધું મૂકી દેવાનું છે. હવે મિત્રો, આ લીંબુના ફાડા દ્વારા તમારા શરીર ઉપર, એટલે કે તમારા હાથ ઉપર, પગ ઉપર તમારે આ જે પેસ્ટ છે એમાં બોળી બોળીને તમારા શરીર ઉપર, હાથ ઉપર, પગ ઉપર તમારે ઘસવાનું છે. આવું તમે કરશો તો તમારી એકદમ સ્કીન છે એકદમ ગ્લોઈંગ થઈ જશે, મુલાયમ થઈ જશે અને જે પણ બીજા ડાગા બાગા હશે એ પણ નીકળી જશે. તમે આ દેશી ઉપાય કરીને તમારી સ્કિનને તમે ગ્લો કરી શકો છો. તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત તમારે આવી રીતના ઘસતું જવાનું છે. 10થી 15 દિવસ તમે આ ટ્રાય કરશો તો તમારી સ્કિન એકદમ ગ્લોઈંગ થઈ જશે. તો મિત્રો, એકવાર અવશ્ય ટ્રાય કરજો. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.